આજે ભીલ પંચ સમાજની મિટિંગ વિશે આપ બોલશો સર?
આજે ધાનપુર તાલુકાના ઉડાર ગામે મા ચામુંડાના પવિત્ર મંદિર ધામ ઉપર અમારા ઉડાર ગામની ભીલ સમાજની એક અગત્યની બેઠક બોલાવવામાં આવી. એ બેઠકમાં ઉપસ્થિત ગામના સરપંચશ્રી, ગામના ડેપ્યુટી સરપંચશ્રી, ગામના વડીલો, માજી સરપંચશ્રી, આ તમામ ફળિયેના આગેવાન, પટેલ, પૂજારા મળીને અમે ભીલ સમાજ જે દાહોદ જિલ્લા અને ધાનપુર તાલુકાની ભીલ સમાજનું જે બંધારણ નક્કી કરવામાં આવ્યું, એ બંધારણને અમે આજના સર્વસંમતિથી અમે અમલ કરાવીને પૂરા ગામના તમામ આગેવાનો દરેક ફળિયામાંથી પધારીને અમે એમને વિસ્તૃત માહિતી આપી, સમજ આપીને આપણો ભીલ સમાજ કેવી રીતે આગળ આવે, ધાનપુર તાલુકામાં ઉડાર ગામ આવનારા સમયમાં વિકસિત બને એના માટેની અમે દરેક મારા ભીલ સમાજના આગેવાનો ભાઈઓને મેં ખાતરી આપી છે કે આવનારા સમયમાં જે આપણે દેવા મુક્ત ઉંડાર બનાવીએ એના માટેની મેં આજે એમને સમજ આપી છે અને બધા ભાઈઓની લાગણી અને માગણી પ્રમાણે આજની બેઠક અમારી પરિપૂર્ણ કરવામાં આવી છે. અસ્તુ, ભારત માતા કી જય.
સર, આપણે દાહોદ જિલ્લામાં કોઈ બીજા રાજ્યની કે એમપીની જો કોઈ છોકરી આવી તો એનું બંધારણમાં શું નક્કી કરવામાં આવેલ છે?
હવે બીજા સ્ટેટ રાજ્ય કે દાખલા તરીકે એમપી હોય કે રાજસ્થાન હોય, ગમે તે પાડોશી રાજ્યની છોકરી અમારા ગામમાં આવશે તો અમે જે ધાનપુર તાલુકો અને દાહોદ જિલ્લાનું જે પંચ છે, આપણા ભીલ સમાજના પંચ પ્રમાણે નક્કી કર્યું છે, એ પ્રમાણે અમે એમને દહેજ જે નક્કી થયેલું છે એ પ્રમાણે ચૂકવણું કરીશું અને જો પરત છોકરી આપવાની હોય તો અમે એને દસ રૂપિયા દસ હજારનો દંડ કરીને છોકરી પરત કરવાની અમે ખાતરી આપી છે.
સર, કંકુમાં જો છોકરીના લગ્ન કરવામાં આવે તો કેવી રીતના ખુશી અનુભવે એના વિશે?
હવે જેમને છોકરીને લગ્ન કરવાના હોય અને કોઈકની ઈચ્છા હોય તો કંકુથી છોકરીનું લગ્ન કરે એમના માટે અમે પણ ગામને ખાતરી આપી છે, કોઈની ઈચ્છા હોય તો એ એની મરજીથી કરી શકે.
સર, ધાનપુર તાલુકાના શું પ્રતિનિધિત્વ કરો છો આપણે ભીલ સમાજમાં?
ધાનપુર તાલુકામાં અત્યારે હું દાહોદ જિલ્લાના કારોબારી અધ્યક્ષ છું અને હાલમાં મને જે દાહોદ જિલ્લા પંચ અને ધાનપુર તાલુકા ભીલ સમાજ પંચે મને આખા ધાનપુર તાલુકાના નેવું ગામોના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે અને હું એ નિભાવીશ અને ગામે ગામ સમજ આપીશ.
Thank you.